જન્માષ્ટમી એ ફક્ત પૂજા અને શણગારનો દિવસ નથી, તે ભગવાનની ભક્તિ અને સેવામાં પોતાને સમર્પિત કરવાની તક છે. આ દિવસે શક્ય તેટલા સારા કાર્યો કરો, જુઠ્ઠાણા અને કપટથી દૂર રહો અને જરૂરિયાતમંદોને મદદ કરો. આ જ સાચી સેવા અને ભક્તિ છે. તો ચાલો જાણીએ કે આ દિવસે શું દાન કરવું જોઈએ. જન્માષ્ટમી એક તહેવાર જ નથી, પરંતુ ભગવાન કૃષ્ણની લીલાઓની યાદ અપાવતો એક ખાસ દિવસ છે. આ દિવસે લોકો વ્રત રાખે છે, ઝાંખીઓ સજાવે છે અને રાત્રે 12 વાગે ગોપાલનો જન્મોત્સવ મનાવે છે. માન્યતા છે કે જે ભક્તો આ દિવસે સાચા મનથી વ્રત રાખે છે અને ભગવાનને પ્રિય વસ્તુઓ દાન કરે છે, તેમના જીવનથી દુઃખ, દરિદ્રતા દૂર થઈ શકે છે. આ અવસર પર દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. જન્માષ્ટમી પર શું શું દાન કરવું? ગરીબ કે જરૂરિયાતમંદોને અન્ન, ફળ કે મીઠાઈનું દાન કરો. આનાથી ઘરમાં સમૃદ્ધિ રહે છે અને ક્યારે અન્નની અછત રહેતી નથી. ભગવાન કૃષ્ણને માખણ ખૂબ જ પ્રિય છે, તેથી આ દિવસે ગાયના દૂધમાંથી બનેલ માખણ અને ખાંડની મીઠાઈનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રી કૃષ્ણના મુગટનું ગૌરવ મોરનું પીછું છે, તેને મંદિરમાં કે બ્રાહ્મણને દાન કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. કપડાં અને ચરણ પાદુકા. બાળકોને નવા કપડાં અને ચંપલ જૂતાનું દાન કરવું એ પવિત્ર માનવામાં આવે છે. બાળ ગોપાલની મૂર્તિના રૂપમાં બાળકને કંઈક ભેટમાં આપવું એ ખાસ કરીને શુભ માનવામાં આવે છે. કામધેનુ ગાયની મૂર્તિ. એવું માનવામાં આવે છે કે કામધેનુ ગાય બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તેની નાની મૂર્તિ મંદિર કે પૂજારીને દાન કરો, તે સુખ અને સમૃદ્ધિ લાવે છે. મુરલી કે વાંસળીનું દાન. વાંસળી એ ભગવાન કૃષ્ણની ઓળખ છે. બાળકોને કે મંદિરને દાન કરવાથી મન શાંત રહે છે અને માનસિક તણાવ પણ ઓછો થાય છે.
ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ એટલે કહેવાય કે જન્માષ્ટમી. જન્માષ્ટમીના દિવસે તમે આ બધું જ કાર્ય કરો તો ભગવાન કૃષ્ણ વિશેષ પ્રસન્નતા વ્યક્ત કરે છે. સર્વપ્રથમ તો જન્માષ્ટમીના દિવસે આપ ઉપવાસ કરી શકો છો. ભગવાન કૃષ્ણને પ્રિય એવું માખણ, ભગવાન કૃષ્ણને પ્રિય એવા 56 ભોગ જ્યારે મધ્યરાત્રિએ જન્મોત્સવનો ઉત્સવ મનાવીએ એના પછી અર્પણ કરી અને સર્વ ભક્તોને વેચવાથી ભગવાન કૃષ્ણ પ્રસન્ન થાય છે. વિદ્યાર્થીઓ મિત્રોને ચોપડીઓનું દાન આપવું જોઈએ. જે ગરીબ લોકો છે એ ગરીબ લોકોને ભોજન આપવું જોઈએ, એથી પણ ભગવાન કૃષ્ણ વધારે પ્રસન્ન થાય છે. કામધેનુ ગાય, ભગવાન ગાયોની સેવા કરતા, તો આ દિવસે તમે ગાયને દાન આપી શકો છો. બ્રાહ્મણને ગાયનું પ્રતીક સ્વરૂપે દાન આપવું જોઈએ. જે પણ લોકો જે છે જેના ઘરે વાસ્તુ દોષ છે એ લોકો એ દિવસે ભગવાન કૃષ્ણને મંદિરમાં જઈ અને મોરપીંછનો સ્પર્શ કરી એના ઘરમાં મોરપીંછ રાખે તો પણ એને વાસ્તુ દોષમાંથી ક્યાંક ને ક્યાંક સરળ શાંતિ પ્રાપ્ત થાય છે.
જે પણ ભક્તો ભગવાન કૃષ્ણની માળા કરવા માંગતા હોય તો શ્રી કૃષ્ણ શરણમ મમ, ભગવાન કૃષ્ણનું હરે કૃષ્ણ હરે કૃષ્ણ આવા વગેરે મંત્રો દ્વારા તમે શ્રદ્ધાથી મંત્ર જાપ કરો તો પણ ભગવાન કૃષ્ણ વધારે પ્રસન્ન થાય છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરો અને વધુમાં વધુ શેર પણ કરો. નમસ્કાર.